આમોદ તાલુકાના કોબલા ગામમાં હડકવાગ્રસ્ત ભેંસનું મોત નીપજ્યું, જે બાદ ગામમાં ભયનો માહોલ ફેલાયો. જયેન્દ્રસિંહ રાજની ભેંસ પર થોડા સમય પહેલા હડકવાગ્રસ્ત કૂતરાએ હુમલો કર્યો હતો, જેના થોડા દિવસોમાં ભેંસમાં હડકવાના લક્ષણો જોવા મળ્યા હતા અને ત્રણ દિવસ પછી તેનું મોત નીપજ્યું. માલિકે દૂધના ગ્રાહકોને જાણ કરી અને બલી ખાધેલા સાડત્રીસથી વધુ ગ્રામજનોએ તાત્કાલિક આમોદ આરોગ્ય કેન્દ્રમાં જઈ હડકવા વિરોધી વેક્સિન મુકાવી. ડોક્ટર માનસીએ જણાવ્યું કે હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીધેલા તમામ લોકોને સાવચેતી રૂપે વેક્સિન આપવામાં આવી રહી છે અને આ ઘટના ગ્રામજનોને પશુઓની તંદુરસ્તી પર સજાગ રહેવાની અને કૂતરું કરડ્યા બાદ તરત પશુઓની સારવાર કરાવવાની જરૂરિયાત બતાવે છે.
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ. હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા.
હમ.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।